Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ બાર સ્ટેટ, જેમાં ચેપ્ટર નંબર ચાર સામાયિક શ્રેણી, તેમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણનો દાખલા નંબર બે. એક કંપનીના શેરના વર્ષ બે હજાર સોળ દરમિયાન સરેરાશ માસિક બંધ ભાવની માહિતી નીચેના કોષ્ટકમાં આપેલ છે. ચાર માસના ચલિત સરેરાશો વડે વલણ મેળવો. તો આમાં શું કીધું છે? ચાર વર્ષીય ચલિત સરેરાશ આપણને શોધવાની છે. અગાઉના સમ હતો તેમાં આપણે ત્રણ વર્ષની ચલિત સરેરાશની રીતે આપણે દાખલો સોલ્વ કર્યો હતો અને આમાં ચાર વર્ષની ચલિત સરેરાશની રીતે આપણે દાખલો સોલ્વ કરવાનો છે. તો આમાં સૌથી પહેલાં માસ આપેલા છે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીના, તો બધા મેં તે પ્રમાણે અહીંયા લખી દીધા છે. તેના પછી છે સમય ટી, તો એમાં શું લખવાનું છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તેના પછી છે વાય, એટલે કે શેરનો ભાવ રૂપિયામાં જે આપણને આપેલો છે તે આપણે અહીંયા લખીશું. પાંચ બસો ને ત્રેપન, બસો એકત્રીસ, ત્રણસો પચાસ, બસો એકસઠ, બસો બાસઠ, બસો છાસઠ, બસો ત્રેસઠ, બસો એકસઠ, બસો એક્યાસી, બસો ઇઠ્યોતેર, ફરીથી બસો ઇઠ્યોતેર અને બસો બોતેર. તો મેં તે પ્રમાણે અહીંયા વાય પણ લખી નાખ્યા છે. તેના પછી અહીંયા કરવાનું છે આપણને ચાર માસિક ચલિત સરેરાશ, ચાર માસનો આપણને સરવાળો કરવાનો છે. તો તે કઈ રીતે કરીશું? પહેલાં ચાર લઈશું, બસો ત્રેપન પ્લસ બસો એકત્રીસ પ્લસ બસો ત્રણસો પચાસ પ્લસ પ્લસ બસો એકસઠ, અને તે બધાનો સરવાળો ક્યાં લખીશું? તો ચારેયની વચ્ચે. તો સૌથી પહેલાં આપણને આ ચારનો કરવાનો છે અને આ ચારની વચ્ચે શું આવે છે? તો આઈરી લાઈન આવે છે. તો આ લાઈનમાં આપણને લખવાનું છે ચારેયનો સરવાળો, બસો ત્રેપન પ્લસ બસો એકત્રીસ પ્લસ ત્રણસો પચાસ પ્લસ બસો એકસઠ, બસો ત્રેપન પ્લસ બસો એકત્રીસ પ્લસ ત્રણસો પચાસ પ્લસ બસો એકસઠ. તો આન્સર શું આવશે? એક હજાર પંચાણું. તેવી જ રીતે અગાઉના વર્ષમાં પણ કરવાનો છે. તો પહેલાંને હવે નહીં લઈએ, તેના સિવાયના ચાર, બસો એકત્રીસ પ્લસ ત્રણસો પચાસ પ્લસ બસો એકસઠ પ્લસ બસો બાસઠ, બસો એકત્રીસ પ્લસ ત્રણસો પચાસ પ્લસ બસો એકસઠ પ્લસ બસો બાસઠ, તો અગિયારસો ને ચાર. તે પછી શું કરવાનું છે? ત્રણસો પચાસ પ્લસ બસો એકસઠ પ્લસ બસો બાસઠ પ્લસ બસો છાસઠ, ત્રણસો પચાસ પ્લસ બસો એકસઠ પ્લસ બસો બાસઠ પ્લસ બસો છાસઠ, તો અગિયારસો ને ઓગણચાલીસ.
તે પછી શું કરવાનું છે? બસો એકસઠ પ્લસ બસો બાસઠ પ્લસ બસો છાસઠ પ્લસ બસો ને ત્રેસઠ, બસો એકસઠ પ્લસ બસો બાસઠ પ્લસ બસો છાસઠ પ્લસ બસો ને ત્રેસઠ, તો એક હજાર બાવન. તે પછી બસો બાસઠ પ્લસ બસો છાસઠ પ્લસ બસો ત્રેસઠ પ્લસ બસો એકસઠ, બસો બાસઠ પ્લસ બસો છાસઠ પ્લસ બસો ત્રેસઠ પ્લસ બસો એકસઠ, તો એક હજાર બાવન. તેના પછી બસો બા છાસઠ પ્લસ બસો ત્રેસઠ પ્લસ બસો એકસઠ પ્લસ બસો એક્યાસી, બસો છાસઠ પ્લસ બસો ત્રેસઠ પ્લસ બસો એકસઠ પ્લસ બસો એક્યાસી, તો એક હજાર એકોતેર. તે પછી બસો ત્રેસઠ પ્લસ બસો એકસઠ પ્લસ બસો એક્યાસી પ્લસ બસો ઇઠ્યોતેર, બસો ત્રેસઠ પ્લસ બસો એકસઠ પ્લસ બસો એક્યાસી પ્લસ બસો ઇઠ્યોતેર, તો એક હજાર ત્યાસી. તે પછી બસો એકસઠ પ્લસ બસો એક્યાસી પ્લસ બસો ઇઠ્યોતેર પ્લસ બસો ઇઠ્યોતેર, તો અહીંયા બસો એકસઠ પ્લસ બસો એક્યાસી પ્લસ બસો ઇઠ્યોતેર પ્લસ બસો ઇઠ્યોતેર, તો એક હજાર અઠ્ઠાણું. તેના પછી બસો એક્યાસી પ્લસ બસો ઇઠ્યોતેર પ્લસ બસો ઇઠ્યોતેર પ્લસ બસો બોતેર, તો બસો એક્યાસી પ્લસ બસો ઇઠ્યોતેર પ્લસ બસો ઇઠ્યોતેર પ્લસ બસો ને બોતેર, તો અગિયારસો નવ. તો આ રીતે આપણે ચાર માસનો ચલિત સરવાળો ફાઇન્ડ કર્યો. આમાં બીજી રીત બી છે, જેમ કે અહીંયા આ બીજી લાઈનને આપણે કરીએ તો એક હજાર પંચાણું ઉપરનો સરવાળો, તેમાંથી માઇનસ કરીશું બસો ને ત્રેપન અને એડ કરીશું બસો ને બાસઠ, તો પણ આપણને આન્સર અહીંયા મળી જશે. તમને જે રીત ઇઝી પડે તમે તે રીતથી કરી શકો છો. ઓકે, તો તમે આ બંનેમાંથી તમને જે રીત ઇઝી પડે તમે તે રીતથી કરી શકો છો, કોઈ તમારા માર્ક નહીં કાપે. ઓકે, એના પછી કીધું છે બબ્બે કિંમતોના સરવાળા. બબ્બે કિંમતોના એટલે હવે આપણને જે આ બંને જે સરવાળો કર્યો છે ચાર માસનો, તે બંને કિંમતોના આપણે સરવાળા કરવાના છે. તો સૌથી પહેલાં કોનો કરીશું? એક હજાર પંચાણું અને એક હજાર એકસો ને ચાર, બંનેનો સરવાળો કરીશું અને તેને આપણે ક્યાં લખીશું? આ બંનેનો સૌથી પહેલાં સરવાળો કરીશું અને અહીંયા લખીશું આ વચ્ચેની લાઇનમાં. તો એક હજાર પંચાણું પ્લસ અગિયારસો ને ચાર, એક હજાર પંચાણું પ્લસ અગિયારસો ને ચાર.
તો બે હજાર એકસો ને નવ્વાણું. ઓકે, તેના પછી અગિયારસો ચાર પ્લસ અગિયારસો ઓગણચાલીસ, અગિયારસો ચાર પ્લસ અગિયારસો ઓગણચાલીસ તો બે હજાર બસો તેતાળીસ. તે પછી અગિયારસો ઓગણચાલીસ પ્લસ એક હજાર બાવન, અગિયારસો ઓગણચાલીસ પ્લસ એક હજાર બાવન તો બે હજાર એકસો ને એકાણું. તે પછી એક હજાર બાવન પ્લસ એક હજાર બાવન, એક હજાર બાવન પ્લસ એક હજાર બાવન તો કેટલો આવશે? બે હજાર એકસો ને ચાર. તે પછી એક હજાર બાવન પ્લસ એક હજાર એકોતેર, એક હજાર બાવન પ્લસ એક હજાર એકોતેર તેનો આન્સર આવશે બે હજાર એકસો ને ત્રેવીસ. તે પછી એક હજાર એકોતેર પ્લસ એક હજાર ત્યાસી, એક હજાર એકોતેર પ્લસ એક હજાર ત્યાસી તો બે હજાર એકસો ને ચોપન. તેના પછી એક હજાર ત્યાસી પ્લસ અઠ્ઠાણું, એક હજાર ત્યાસી પ્લસ એક હજાર અઠ્ઠાણું, ત્યાસી પ્લસ એક હજાર અઠ્ઠાણું તો બે હજાર એકસો ને એક્યાસી. તે પછી એક હજાર અઠ્ઠાણું પ્લસ એક હજાર નવ, એક હજાર અઠ્ઠાણું પ્લસ એક હજાર સોરી અગિયારસો નવ તો બે હજાર બસો ને સાત, બે હજાર બસો સાત. તો આ આપણે શું ફાઇન્ડ કર્યું? બબ્બે કિંમતોના સરવાળા. આગળ જે આપણે ચાર માસનો જે ચલિત સરવાળો શોધ્યો હતો તેમાં આપણે બે બે વર્ષ લઈ લે તેનો આપણે સરવાળો કર્યો. હવે લાસ્ટમાં શું કરવાનું છે? ચાર માસની ચલિત સરેરાશ. એટલે તેમાં શું કરીશું? તો અહીંયા બે હજાર એકસો નવ્વાણું છે, તેને આઠ વડે ભાગાકાર કરીશું. આઠ વડે કેમ? તો અહીંયા ચાર માસનું લીધું હતું અને અહીંયા બે લીધું હતું, તો ચાર ગુણ્યા બે એટલે આઠ થઈ જશે, એટલે અહીંયા ભાગાકારમાં આઠ આવશે. અહીંયા ભૂલથી પણ ચાર ન લેતા, મોસ્ટલી સ્ટુડન્ટ અહીંયા ભાગાકારમાં ચાર લઈ લે છે અને દાખલો આખો ખોટો પડે છે, પણ અહીંયા આઠ આવશે. તો બે હજાર એકસો ને નવ્વાણું ભાગ્યા આઠ, તો આન્સર શું આવશે? બસો ચુમ્મોતેર પોઈન્ટ આઠસો અઠ્યાસી, બસો ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાસી. તેના પછી બે હજાર બસો તેતાળીસ ભાગ્યા આઠ, બે હજાર બસો તેતાળીસ ભાગ્યા આઠ તો બસો ને એંસી પોઈન્ટ આડત્રીસ. તેના પછી બે હજાર એકસો એકાણું ભાગ્યા આઠ તો બસો ને તોતેર પોઈન્ટ અઠ્યાસી. તેના પછી બે હજાર એકસો ને ચાર ભાગ્યા આઠ, બે હજાર એકસો ને ચાર ભાગ્યા આઠ તો શું આવશે? બસો ને ત્રેસઠ. તે પછી બે હજાર બસો એક બે હજાર એકસો ને ત્રેવીસ ભાગ્યા આઠ, બે હજાર એકસો ત્રેવીસ ભાગ્યા આઠ તો બસો ને પાંસઠ પોઈન્ટ આડત્રીસ. તે પછી બે હજાર એકસો ને ચોપન ભાગ્યા આઠ બે હજાર એકસો ચોપન ભાગ્યા આઠ, તો બસો ને ઓગણસિત્તેર પોઈન્ટ પચીસ. તે પછી બે હજાર એકસો ને એક્યાસી ભાગ્યા આઠ, બે હજાર એકસો એક્યાસી ભાગ્યા આઠ, તો બસો ને બોતેર પોઈન્ટ ત્રેસઠ. અને લાસ્ટમાં બે હજાર બસો ને સાત ભાગ્યા આઠ, બે હજાર બસો સાત ભાગ્યા આઠ, તો બે હજાર અરે સોરી બસો ને પંચોતેર પોઈન્ટ અઠ્યાસી. હમ તો અહીંયા આપણો આ સમ કમ્પ્લીટ થઈ રહ્યો છે. શું કરવાનું હતું? સૌથી પહેલાં ચાર માસનો સરવાળો કરવાનો. ચાર માસનો સરવાળો કર્યો અને ચારેયની વચ્ચે આપણે જે એક લાઇન છોડી હતી ત્યાં આપણે લખવાનો છે. આ દાખલો ગણતી વખતે કમ્પલસરી આપણને લાઇન એક એક છોડવી પડશે. તો શું કર્યું? અહીંયા ચાર માસનો સરવાળો કર્યો અને ચારેયની વચ્ચેની જે લાઇન હતી ત્યાં આપણે લખી દીધો. તેના પછી બબ્બે કિંમતોના સરવાળા, તો આપણે જે બે કિંમતો ફાઇન્ડ કરી હતી તે બંનેની વચ્ચે તેનો સરવાળો લખી નાખવાનો છે. અને લાસ્ટમાં ચાર માસની ચલિત સરેરાશ, તેમાં જે સરવાળો કર્યો હતો બબ્બે કિંમતોનો, તેનો આપણે ભાગાકાર કરવાનો છે આઠની જોડે, ચારની જોડે નહીં. તેનો ભાગાકાર આઠની જોડે થશે. ઓકે, તો આની જોડે આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. તમારે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર ચારમાં પણ તમને ચાર માસની ચલિત સરેરાશનો રીતે જ દાખલો ગણવાનું કીધું છે, તે તમે જાતે ઘરે ટ્રાય કરી શકો છો. ઓકે, નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળના સમ કન્ટિન્યુ કરીશું. Thank you for this watching.